हमारी मांगे पूरी करो, पूरी करो। एक है, हम सब एक है। जो हमसे टकराएगा मिट्टी में मिल जाएगा। जो हमसे टकराएगा मिट्टी में मिल जाएगा। हम सब एक है, हम सब एक है।
FRS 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 અત્યાચાર અત્યાચાર
બંધ કરો। બંધ કરો। બંધ કરો। બંધ કરો। બંધ કરો।
हमारी मांगे हमारी मांगे हमारी मांगे हमारी मांगे
પૂરી કરો। પૂરી કરો। પૂરી કરો। પૂરી કરો।
હાઈકોર્ટના ચુકાદાનો
અમલ કરો।
હાઈકોર્ટના ચુકાદાનો
અમલ કરો।
હાઈકોર્ટના ચુકાદાનો
અમલ કરો।
जो हमसे टकराएगा
मिट्टी में मिल जाएगा।
जो हमसे टकराएगा
मिट्टी में मिल जाएगा।
हमारी मांगे हमारी मांगे
पूरी करो। पूरी करो।
વધારાની કામગીરી વધારાની કામગીરી લડેંગે
બંધ કરો। બંધ કરો। जीतेंगे।
લડેંગે લડેંગે हम सब हम सब लड़ेंगे लड़ेंगे हम सब हमारी मांगे हमारी मांगे હાઈકોર્ટના ચુકાદાનો હાઈકોર્ટના ચુકાદાનો हम सब हम सब
जीतेंगे। जीतेंगे। एक है। एक है। जीतेंगे। जीतेंगे। एक है। पूरी करो। पूरी करो। અમલ કરો। અમલ કરો। एक है। एक है।
FRS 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 हम सब हम सब हमारी मांगे
બંધ કરો। બંધ કરો। બંધ કરો। બંધ કરો। એક है। એક है। પૂરી કરો।
બે વાર બોલવાનું.
અને આટલા બધા હરખી રીતે પૂરી કરો, પૂરી કરો।
हमारी मांगे
પૂરી કરો, પૂરી કરો।
हम सब हम सब जो हमसे टकराएगा
એક है। એક है। मिट्टी में मिल जाएगा।
जो हमसे टकराएगा
मिट्टी में मिल जाएगा।
हम सब हम सब हमारी मांगे हमारी मांगे ABP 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 FRS
एक है। एक है। पूरी करो। पूरी करो। બંધ કરો। બંધ કરો। બંધ કરો। બંધ કરો। બંધ કરો।
ખાનગીકરણનો પ્રોબ્લેમ કઈ બોલો. हम सब एक है, हम सब एक है, हमारी मांगे पूरी करो, हमारी मांगे। લેટ આવો તો વૈશાલી, થોડો વહેલા આવો. એક દાડો થોડો હાથ દુખે તો ઊંઘવા દેજો, પણ થોડો હાથ ઊંચો કરો. આ કહું તો છું કે બોર્ડર પડે.
એ ધર્મિષ્ઠા. એ ધર્મિષ્ઠા.
બોલો બેટા, હમ સબ એક. હાથ ઊંચો થાવો જોઈએ. હમ સબ એક હૈ. હમ સબ એક હૈ. હમારી માંગે પૂરી કરો, પૂરી કરો. હમારી માંગે પૂરી કરો, પૂરી કરો. એફઆરએસ બંધ કરો, બંધ કરો. એફઆરએસ બંધ કરો, બંધ કરો. એવીટી બંધ કરો, બંધ કરો. એવીટી બંધ કરો, બંધ કરો. હમારી માંગે પૂરી કરો, પૂરી કરો.
મેઇન પ્રોબ્લેમ પેકેટ જ બંધ કરો, બધું પતી જ જાય. ગાય ભેંસોનો ચારો
બંધ કરો, બંધ કરો. કામનો ભાર ઓછો કરો, ઓછો કરો. વધારાની કામગીરી બંધ કરો, બંધ કરો. વધારાની કામગીરી બંધ કરો, બંધ કરો. હમ સબ એક હૈ. એફઆરએસ બંધ કરો.
હાઈકોર્ટનો ચુકાદો અમલ કરો.
એવીટી બંધ કરો, બંધ કરો. સરકારી કર્મચારી હાઈકોર્ટના ચુકાદાનો હમ સબ એક હૈ. હમ સબ એક હૈ. હમારી માંગે પૂરી કરો, પૂરી કરો. હમ સબ એક હૈ. હમારી પૂરી કરો, પૂરી કરો. હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, અમલ કરો. હજી તો ઉતરે જાય.
હું જોશી રેખાબેન, ગુજરાતની યુથ લીડર તરીકે ફરજ બજાવું છું. આજે અમારા થરાદ જિલ્લાની અંદર તમામ બહેનો, કાર્યકર બહેનો, હેલ્પર બહેનો ભેગા થયા છે. અમારી બહેનોને એ અપીલ છે કે અમને સરકારી કર્મચારીમાં 3 અને 4માં જાહેર કરો અને જો અમને 16થી 17 તારીખ સુધી બજેટની રાહ જોઈએ છીએ. જો બજેટમાં કોઈ વધારો અમારી બહેનોનો નહીં આવે તો અમારી હડતાલ આગળ વધવાની છે એવી શક્યતા છે. કોઈ પણ બેન ઓનલાઈન કામગીરી કરશે નહીં, ઓફલાઈન બંધ કરશે. અને જો ઓનલાઈન કામગીરી સારી કરાવીએ તો સારી ક્વોલિટીના મોબાઈલ આપો. જે મોબાઈલ આપ્યા છે એ મોબાઈલ બધાને બગડી ગયેલા છે, એટલે જેથી અમારી વિનંતી કે સારી ક્વોલિટીના મોબાઈલ આપવા જોઈએ.
શિક્ષકોની જેમ, શિક્ષકોની જેમ ભરતીની જોગવાઈ કરો.
जो हमसे टकराएगा मिट्टी में मिल जाएगा, जो हमसे टकराएगा मिट्टी में मिल जाएगा। हमारी मांगे पूरी करो, पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो।
લડેંગે,
जीतेंगे, जीतेंगे।
લડેંગે, हम सब एक हैं, हम सब एक हैं। हमारी मांगे
पूरी करो, पूरी કરો।
FRS
બંધ કરો, બંધ કરો।
AVT
બંધ કરો, બંધ કરો।
FRS
બંધ કરો, બંધ કરો।
હાઈકોર્ટના ચુકાદાનો
પૂરી કરો, પૂરી કરો.
હમારી માંગે
પૂરી કરો, પૂરી કરો.
હમ સબ FRS
એક હૈ. બંધ કરો, બંધ કરો.
FRS
બંધ કરો, બંધ કરો.
AVT
બંધ કરો, બંધ કરો.
બધા બેહો, હવે રેખાબેન કે હોભળો.
હવે વાતો ના કરતા, બેન કઈ હોભળો, આપણે હોભળવા આયા હતા. આપણે હોભળો પછી વાત થરાદથી બહેનો તો આવો. આવો, ઓય આવો.
એ બહેનો, અવાજ બંધ કરો. હું આ વાંચીને તમને બધાને
ભડસાલીમાં, આનંદનગરમાં.
એ ધર્મિષ્ઠા હોય ઓય ઊભી રહીશ તો બધાને ભાષણ.
એ તમે અવાજ બંધ કરો, માઈક.
બહેનો, આપણા પાસે માઇકની જોગવાઈ નથી.
એ બધા અવાજ બંધ કરો.
માઇક નથી એટલે શાંતિ રાખો, અવાજ.
આપણે આંગણવાડી કર્મચારી સભા ગુજરાત, હિન્દ મજદૂર સભા, આપણા પ્રમુખ શ્રી ચંપાબેન એમ પરમાર અને ઉપપ્રમુખ રેખાબેન અને રીટાબેન ઠક્કર. અહીંયા આપણે કલેક્ટરને આ આવેદન આપવાનું છે. પ્રતિ શ્રી કલેક્ટર સાહેબ શ્રી, કલેક્ટર કચેરી થરાદ, જિલ્લો વાવ થરાદ. વિષય: આંગણવાડીના પડતર ને નવા પ્રશ્નોને લઈ દેશવ્યાપી હડતાલને સમર્થન આપવા બાબત. સાદર નમસ્કાર સાહેબ શ્રી. આથી અમો તમામ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને નમ્ર અરજ કે નામદાર હાઈકોર્ટના ચુકાદાને સન્માનપૂર્વક લાગુ કરો. પાયાનું ઘડતર કરતા એવા પાયાના આંગણવાડી કાર્યકરો તેડાગરોને સન્માનપૂર્વક માનદ વેતનમાંથી મુક્ત કરી વર્ગ 3 અને વર્ગ 4માં સમાવેશ કરાવો. મોબાઈલ આપવા માટે 2022થી કહી રહ્યા છો, પણ આજ સુધી મોબાઈલ આપેલ નથી ને વળી નવી નવી એપ જે કાર્યકર પોતાના પરિવારના મોબાઈલમાં નાખી કામ કરવા મજબૂર કરે છે. અને તો સારા મોબાઈલ આપો, ઓનલાઈન કામનો ભાર ઓછો કરો. એવીટી એપનો બિલકુલ નકામી છે. બાળકોની સંખ્યા હોય એના કરતાં ઓછી સંખ્યા બતાવે છે, તો એવીટી સદંતર બંધ કરવા ને માત્ર ગુજરાતમાં જ તો આવા પ્રયોગો નહીં કરવા વિનંતી. આંગણવાડી કાર્યકરને મુખ્ય સેવિકામાં અને તેડાગર બહેનને કાર્યકરમાં બઢતી આપો ને એમાં વય મર્યાદા દૂર કરવી જોઈએ. અને ખાસ તેડાગરને કાર્યકરમાં બઢતીમાં કોઈ મર્યાદા હોવી જોઈએ નહીં અને લાયકાત પ્રમાણે બઢતી આપવી જોઈએ. આજ આઈસીડીએસ યોજનાને ચાલુ થયે 50 વર્ષ પૂર્ણ થયા અને 51 વર્ષમાં પ્રવેશ ચાલુ કર્યો છે. આજ સુધી આંગણવાડી કાર્યકર બહેનોને આરોગ્યલક્ષી કાર્ય, પહેલા વિના મૂલ્યે પોલિયોમાં કામગીરી કરી પોલિયો નાબૂદ કરેલ છે. સખી મંડળો ઊભા કરી બહેનોને રોજગારીલક્ષી કામો કર્યા છે અને આંગણવાડીની હેતુ જે બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને પાયાનું પોષણ આપવાનો હતો એ હેતુ તો હવે જળવાતો જ નથી. 50 વર્ષ પૂરા થયાની ઉજવણી કરી નથી કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને કોઈ લાભ આપેલ નથી. 2022માં સરકારશ્રીના સાથેની બેઠકમાં મૌખિક કહ્યું હતું કે દર વર્ષે માનદ વેતનમાં વધારો કરી આપીશું, પણ આજ દી સુધી એક પણ રૂપિયાનો વધારો કરેલ નથી. આઈસીડીએસ સિવાયની કામગીરી નહીં આપવી એનો નામદાર હાઈકોર્ટનો હુકમ હોવા છતાં બીએલઓ જેવી અઘરી કામગીરી આપી હતી, તો આઈસીડીએસ સિવાયની કામગીરી આપવી નહીં, જેથી બાળકો, સગર્ભા ધાત્રી માતાઓ અને કિશોરીઓના સ્વાસ્થ્યનું અને શિક્ષણ જળવાઈ રહે. આંગણવાડીમાં અપાતા મસાલા, ગોળ, દાળ અને અન્ય સામગ્રીના ભાવ આસમાને પહોંચ્યા છે, તેમ છતાં જૂના ભાવ પ્રમાણે જ બિલો ચૂકવાય છે, તે કેટલું વ્યાજબી છે? તો બજાર પ્રમાણે બિલો ચૂકવવા. આંગણવાડી કાર્યકર અને તેડાગરને વય નિવૃત્તિ પછી પેન્શન આપવું જોઈએ, તો ઢળતી ઉંમરે સ્વનિર્ભર રહી અને બીજા રાજ્યોની નિવૃત્તિની વય મર્યાદા 60, 62 અને 65 છે, તો ગુજરાતમાં કેમ 58? તો વય મર્યાદા વધારવા વિનંતી. મોબાઈલની કામગીરીનું ઇન્સેન્ટિવમાં વધારો કરી દર મહિને રેગ્યુલર આપો. ઓનલાઈન ગેસ કનેક્શન હોય તો ઓનલાઈન કરી આપવા અને ન હોય તો સિલિન્ડર તંત્ર દ્વારા જ પૈસા ભરી અને આંગણવાડી કેન્દ્ર પર આપવું, જેથી આંગણવાડી કાર્યકરે પોતાના નાણાં રોકવા ન પડે. ખાસ એ જ કે કેન્દ્ર સરકાર દ્વારા 4 લેબર કોડ લાગુ કર્યા છે, તે મજૂર વિરોધી હોવાથી રદ કરવા. ઉપર મુજબ આ પ્રશ્નોને ધ્યાને લઈ ઘટતું કરવા અને અમારી આ અરજ સરકાર સુધી પહોંચાડવા નમ્ર અપીલ સહ આંગણવાડી કર્મચારી સભા ગુજરાત.
હવે કોઈ હવે કોઈ પ્રશ્ન રહી જતો હોય તો બોલો.
કોઈ પ્રશ્ન રહી જાય છે બાકી?
ના ના, હવે બીજો કોઈ પ્રશ્ન રહી ગયો હોય, ના લખાણો તો બોલો, તો લખો. ચાર ચાર.
હું વૈશાલી પુરોહિત, આંગણવાડી કાર્યકર, લાખની સાત. આજે અમે રાષ્ટ્રવ્યાપી હડતાલના સમર્થનમાં વાવ થરાદ જિલ્લાની અંદર અમે તમામ આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનો એકઠા થયા છીએ. આજ રોજ અમારી સરકારશ્રી સામે એક જ માંગણી છે કે નામદાર હાઈકોર્ટ સાહેબનો જે ચુકાદો છે એ ચુકાદાનું હજી સરકારશ્રી દ્વારા અમલ કરવામાં આવ્યું નથી. સાથે જ ભારત સરકારના બજેટમાં પણ અમારા માનદ વેતનની અંદર કોઈ વધારો મૂકવામાં આવ્યો નથી. તો અમારી સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે જો અમારા માનદ વેતનમાં વધારો નહીં થાય, અમને વર્ગ 3 અને 4ના કર્મચારી જાહેર કરવામાં નહીં આવે, તો આગામી સમયમાં અમે બહોળી સંખ્યામાં બહેનો, કાર્યકર તેડાગર બહેનો ભેગા થઈશું અને આનાથી પણ મોટી હડતાલ અને ઓનલાઈન કામગીરી નહીં કરીએ એવી સાહેબને અમે અરજી વિનંતી કરીએ છીએ. સાથે જ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના ચાલે છે, એમાં ચણા, તુવેર દાળ, તેલ અલગ અલગ સમય પર આપવામાં આવે, તો સરકારશ્રીને જો પોષણ આપવું જ હોય તો ત્રણેય વસ્તુ એક સાથે આપે કે જેથી કરીને બાળકોને પોષણ સમયસર મળી રહે. બાળક 2 વર્ષનું થાય છે પછી જ એમને પોષણ આપવામાં આવે છે, તો એનો કોઈ મતલબ જ નથી. અને એવીટીની જે કામગીરી આપી છે એમાં નેટવર્ક ઇસ્યુ આવે છે, તો બાળકોના ફોટા પાડવામાં અમે પૂર્વ પ્રાથમિક શિક્ષણ પણ આપી શકતા નથી. તો સરકારશ્રી જે પણ કામગીરી કરાવો એ ઉપરથી ઓનલાઈન વ્યવસ્થિત કામગીરી કરાવો અને અમારા માનદ વેતનમાં વધારો થાય એવી આપ સાહેબશ્રી જોડે નમ્ર અરજી કરીએ છીએ. અસ્તુ.
જિલ્લા મુકામે અમારે આંગણવાડી કર્મચારી ગુજરાત સભા દ્વારા અહીં બહેનોની એક દિવસીય 12 ફેબ્રુઆરીની જે રાષ્ટ્રવ્યાપી હડતાલ છે એની અંદર અમે દરેક આંગણવાડી કાર્યકર અને હેલ્પરો અહીં થરાદ જિલ્લાના દરેક જોડાયા છીએ. અને અહીં અમારી માંગણીઓ મેન એ છે કે નામદાર હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એનો અમલ કરો અને જે સન્માનપૂર્વક અમન માનદ વેતન છે એમાંથી મુક્ત કરી અને વર્ગ 3 અથવા તો 4ના કર્મચારી તરીકે અમને જાહેર કરો. અને અમારી વધારાની જે કામગીરીઓ છે એ કરવામાં જ અમારા બાળકોનું જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને પોષણ આપવાનું કાર્ય અમારું જે હતું એ સાવ ખોરવાઈ ગયું છે. એ કાર્ય અમે કરી જ નથી શકતા. અત્યારે હાલ એફઆરએસ અને એવીટી એપ આવી છે, એમાં જ અમારે ટાઈમ જાય છે, બાળકો ઉપર બિલકુલ ધ્યાન આપી શકતા નથી, એટલે એ બિલકુલ બંધ થવું જોઈએ. એના લીધે અમે બાળકોને કોઈ પોષણ કે કોઈ પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપી શકતા નથી અને અમારો બધો જ ટાઈમ એમાં જાય છે. અને અમારા જે બિલો જે વર્ષોથી સરકારે નક્કી કરેલું છે એ જ પ્રમાણે હજી સુધી બિલો આવે છે, તો અત્યારે કેટલી મોંઘવારી છે, અત્યારે ભાવ કેટલા આસમાને ગયેલા છે, એ ભાવ પ્રમાણે અમને જે બજારમાં ભાવ ચાલુ હોય એ જ બિલ અમને મળવું જોઈએ, એ બિલ અમને મળતું નથી. અને ગેસના બાટલા જે અમારે ખુદના પૈસા ભરી અને ભરાવા પડે છે એ સરકારે પોતે ભરીને આપવા જોઈએ કે બહેનોને ભરવું જ નથી અને બહેનોને બિલ મૂકવું નથી, સરકાર પોતે ભરીને અમને આપે. અને કે જે સ્ટોક અમારે જે એમએમવાયનો ઘડીકમાં તેલ આવે છે, ઘડીકમાં ચણા આવે ને ઘડીકમાં તુવેર દાળ આવે છે, તો એક એક વસ્તુ થોડી થોડા ટાઈમે લેવા જવું પડે છે અને લાભાર્થીને પણ એવી રીતે અમારે જવાબ આપવા પડે છે કે અત્યારે એકલું તેલ કેમ છે, લાભાર્થી પૂછે છે કેમ ત્રણ વસ્તુ આપતા નથી, તો એ જવાબ અમારે આપવા પડે છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આ બધા જવાબો સરકારને આપવા આવવા પડતા નથી, જે મેન પાયાના અમે કાર્યકરો છીએ એમને દરેકને જવાબ આપવા પડે છે. માટે કે ત્રણે ત્રણ વસ્તુઓ એક સાથે મૂકો તો, નહીં તો બિલકુલ બંધ કરો આ યોજના. તો આ યોજના કાં તો જે રેશનની દુકાનો ચાલુ છે એમને આપી દો અને અમારા જોડેથી સદંતર બંધ કરો. આ બધો ટાઈમ અમારો એમાં જ જાય છે. અસ્તુ.
એફઆરએસ બંધ કરો, બંધ કરો. એવીટી બંધ કરો, બંધ કરો. એફઆરએસ બંધ કરો, બંધ કરો. એવીટી બંધ કરો, બંધ કરો. હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, અમલ કરો. हमारी मांगे पूरी करो, पूरी करो। हम सब एक हैं। हम सब एक हैं।
ભાઈ, તમારા બાબત લઈ લો.
नारी शक्ति जिंदाबाद। हमारी मांगे पूरी करो, पूरी करो। एफआरएस बंद करो, बंद करो। एवीटी बंद करो, बंद करो। हमारी मांगे पूरी करो, पूरी करो। હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, અમલ કરો. हमारी मांगे पूरी करो, पूरी करो। સરકારી કર્મચારી હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, અમલ કરો. એવીટી બંધ કરો, બંધ કરો. એફઆરએસ બંધ કરો, બંધ કરો. એફઆરએસ બંધ કરો, બંધ કરો. હમ સબ એક હૈ. હમ સબ એક હૈ. हमारी मांगे पूरी करो, पूरी करो। अभी तो ली अंगड़ाई है, आगे और लड़ाई है। अभी तो ली अंगड़ाई है, आगे और लड़ाई है। अभी तो ली अंगड़ाई है, आगे और लड़ाई है। हमारी मांगे पूरी करो, पूरी करो। एफआरएस बंद करो, बंद करो। चंपा बेन तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चंपा बेन तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। एफआरएस बंद करो, बंद करो। एवीटी बंद करो, बंद करो। हम सब एक हैं।
તો સુધી ભાઈ અવાજ બેહી રહેશે. હા,
આજે અમે ગુજરાતમાં આંગણવાડીની તમામ બહેનો એકત્રિત થઈ છે. જે દેશવ્યાપી હડતાલ છે, એમાં અમે આજે જે પડતર પ્રશ્નો છે અમારામાં, એ પડતર પ્રશ્નો લઈને અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે અને જે અમારી માંગો છે એ અમારી પૂરી કરે એવી અમારી સરકારશ્રી જોડે નમ્ર વિનંતી છે કે જે અમને અત્યારે શોષણ થઈ રહ્યું છે, જે અમારા માટે નવી નવી એપો મૂકે છે, એ એપો આજે અમારા માટે ખૂબ ભારદાયક થઈ રહી છે. જે અમે પૂરતા પ્રમાણમાં બાળકોને શિક્ષણ આપી શકતા નથી, જે બાળકોને આપવા જેવું છે એ અમે આપી નથી શકતા. અને બીજું કે જે કંટ્રોલે વસ્તુ મળે છે એ એક એક વસ્તુ કરીને આવે છે. જે સ્થાનિક કંટ્રોલ સ્થાનિક છે એમને તો વાંધો નથી આવતો, પણ જેને સ્થાનિક નથી એ લોકોને દૂરને દૂર પૈસા ભરીને જવું પડે છે. તો એક વસ્તુ માટે પૈસા ભરવાના તો ત્રણ ત્રણ વસ્તુ માટે પૈસા ભરવા માટે કઈ રીતે અમારે કરવું, એની જોગવાઈ કરે સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
हमारी मांगे पूरी करो, पूरी करो। હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, અમલ કરો. हम सब एक है। पूरी करो, पूरी करो। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। हम सब एक है। हम सब एक है। हमारी मांगे पूरी करो, पूरी करो। एफआरएस बंद करो, बंद करो। एवीटी बंद करो, बंद करो। अभी तली अंगड़ाई है, अभी तली अंगड़ाई है। हमारी मांगे पूरी करो, पूरी करो। हम सब एक है। હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, અમલ કરો. EHR બંધ કરો, બંધ કરો. EHR બંધ કરો, બંધ કરો. એવીટી બંધ કરો, બંધ કરો. બંધ કરો, બંધ કરો. हमारी मांगे पूरी करो, पूरी करो। हम सब एक है। हम सब एक है।
અમારી સરકારશ્રીને એટલી જ માંગ છે કે હમણાંથી અમારા ઉપર ઓનલાઈન કામગીરીનું એટલું ભાર છે કે અમે 3થી 6 વર્ષના બાળકને જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવાનું હોય છે એ આપી શકતા નથી. અને બીજું કે સરકારે જે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે કે અમારા પગાર વધારામાં કે 24,800 અને હેલ્પર બહેનોને 20,300નો એનો અમલ કરે અને બીજું કે જે બહેનોને સિન્યોરિટીમાં બહેનોને લાભ આપો, એટલી જ સરકારશ્રીને અપીલ છે. અને બીજું કે કામગીરી તો અમે કરીએ છીએ અને કરવાના જ છીએ, પણ જે વધારાની કામગીરી એફઆરએસની આવે છે એનાથી બહેનો બહુ હેરાન થઈએ છીએ, જેનાથી બાળકોનું શિક્ષણ તરફ અમે કશું કરી શકતા નથી. અને સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરે અને આમનો ન્યાય અમને તરત અપાવો એવી અમારી સર્વ બહેનોની અપીલ.
અને બહેનો માટે સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમારી જે માંગો છે, આજ સુધી સરકારશ્રીને કેટલાય આવેદનો આપેલા છે, એ આવેદનોને ધ્યાનમાં રાખી અને અમારી માંગોનું તમે કાંક ધ્યાન ધરો. આ ધારાસભ્યો અને દરેકના પગારમાં તમે વધારો કરી રહ્યા છો, જેમને લાખો લાખો રૂપિયા પગાર છે તો પણ વધારો કરી રહ્યા છો, તો આ બહેનોનો પગાર તો સાવ નજીવો છે, જેમાં એમનું ઘર તો શું, કોઈનું પણ ઘર ના ચાલે. એ તો સરકારને ખબર જ છે કે અત્યારે જે મોંઘવારી ચાલી રહી છે એ મોંઘવારીની અંદર આ બહેનોનું આટલા પગારમાં કોઈ થતું નથી. અને અમે આ બધી નવી નવી એફઆરએસ, એવીટી, નવી નવી જે એપો આવી રહી છે એના લીધે અમારું કોઈ જ કાર્ય, આંગણવાડીનું જે મેન કાર્ય છે, બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને પોષણ આપવાનું, એ કાર્ય અમારું થતું નથી. આખો દિવસ અમારે ફોન પાછળ જ રહેવું પડે છે. અને સરકારશ્રીએ છેલ્લે 2022માં અમને મોબાઈલ આપ્યા હતા, એ પણ કેવા કે જે ટૂંક સમયમાં જ બગડી ગયા અને એટલી ઓનલાઈન જ કામગીરી આવે છે. તો તમે સરકારશ્રીને નમ્ર અપીલ છે, કાં તો ઓનલાઈન કામગીરી લો અને કાં તો ઓફલાઈન કામગીરી લો, બંને જગ્યાએ કામગીરી બંધ કરો અને બહેનોને હેરાન કરવાનું બંધ કરો અને અમારા કામનો ભાર થોડોક ઓછો કરો, રોજ રોજ નવું લાવવાનું બંધ કરો. અને ગુજરાતની બહાર ક્યાંય પણ આ એવીટી વાળું કોઈ જગ્યાએ આ છે જ નહીં, ખાલી ગુજરાતમાં જ એવીટી કેમ? તો આવું નવા નવા ટ્રાય બહેનો ઉપર હેરાન કરવાના ના કરો, એટલી અમારી અપીલ. અને અમારે હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, બસ.